ઉનાળાની શરૂઆત થતાં જ ભુજ શહેરમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. શહેરના અનેક વિસ્તારમાં પાણીની સમસ્યાથી લોકો પરેશાન છે. તેવામાં લાભશુભ સોસાયટીના લોકો છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સોસાયટીમાં 4-5 દિવસે પાણી મળે છે તો ટેન્કરના 400 રૂપિયા આપીને પાણી મેળવવું પડી રહ્યું છે. ત્યારે આ અંગે સ્થાનિક લોકો દ્વારા અનેક વખત પાલિકામાં રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવ્યો, જેને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારે અહીંયા લગભગ 12 મહિનાથી પાણીની તંગી ચાલુ છે. પાણી આવતું જ નથી. અમે લોકો ઘણી ઘણી બધી વાર અમે નગરપાલિકામાં રજૂઆત કરી કે અમારું પ્રોબ્લેમ છે, પાણી નથી આવતું, તો તમે અમને સોલ્યુશન આપો. એ લોકો એમ કહેશે કે આ અમે જોઈ જશું કે આવશું કે, પણ કોઈ જોવા આવતું નથી. ને કેટલી બધી વાર અમે લખીને બી આપ્યું, ત્યાં રૂબરૂ બી જઈ આવ્યા, પણ કાંઈ પ્રોબ્લેમનું સોલ્યુશન એ લોકો આપતા નથી. ને અમે લોકો હર અઠવાડિયે 1થી 2 ટેન્કર અમે મંગાવીએ, પ્લસ અમે પાણીના બી જે બી બિલ હોય એ પણ ભરીએ, એટલે અમારું તો ઇન શોર્ટ એ જ એક જ થઈ જાય. ને પ્લસ પાણી સાવ ધીમું, એટલે કે સાવ ધીમું આવે, એટલે અમને લોકોને ટેન્કર મંગાવવો પડે. એટલે પ્રોબ્લેમ બહુ જ છે ને સોલ્યુશનની એવી અપેક્ષા છે કે એ લોકો સોલ્યુશન જલ્દીથી જલ્દી કરી આપે.
લાભશુભ સોસાયટીમાં ઘણા ટાઈમથી 12એક મહિના લગભગ થઈ ગયા છે ને પાણીની ખૂબ જ તંગી છે. પાણી આવે તો અઠવાડિયા 15 દિવસે પાણી આવે તો પણ એકદમ સાવ ધીમું ધીમું આવે કે અમને અઠવાડિયામાં 1થી 2 ટેન્કર મંગાવવા જ પડે. આપણા બિલો ભરીએ છીએ, નગરપાલિકામાં પણ અમે રજૂઆત કરી આવ્યા છીએ, છતાં પણ અમને આવી રીતે 400-400 રૂપિયા ટેન્કરના ને દઈને અમારે પાણીના ટેન્કર મંગાવવા પડે છે. તો અમે ઈચ્છીએ છીએ કે જલ્દી ને જલ્દી સોલ્યુશન આવે. અહીંયા ગમે ત્યારે ઘણી બધી વાર નગરપાલિકામાં રજૂ કરી હોવા છતાં કે અમે આવશું, જોઈ જાશું શું પ્રોબ્લેમ છે, પણ હજી સુધી પણ કોઈ સોલ્યુશન આવ્યું નથી. તો બને એટલું જલ્દી સોલ્યુશન આવે એવું અમે ઈચ્છીએ છીએ.
ભુજ નગરપાલિકા દ્વારા દર ત્રીજા દિવસે પાણી પૂરતા પ્રમાણમાં પૂરું કરવામાં આવે છે મોટાભાગના નગરપાલિકા વિસ્તારમાં. એ નગરપાલિકાનો મુખ્ય પાણીનો સ્ત્રોત છે નર્મદા છે અને નર્મદાની લાઈન જ્યારે જ્યારે ડિસ્ટર્બ હોય ત્યારે સપ્લાયમાં ડિસ્ટર્બન્સ આવે છે થોડું, પણ એ પછી આગામી જે જ્યારે સપ્લાય ચાલુ થાય ત્યારે એને થોડું પેચઅપ કરી લેવામાં આવે છે. નગરપાલિકાનું સંપૂર્ણ જે સપ્લાય છે નર્મદા આધારિત છે, તેમ છતાં ધુના રાજા ડેમથી પાણી લેવા માટેનું પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. જો નજીકના ભવિષ્યમાં તે પ્રોજેક્ટનો અમલ થશે તો એ પણ એક નવો સોર્સ ઊભો થઈ શકશે. અત્યારે તો નગરપાલિકાનો સંપૂર્ણ સોર્સ નર્મદા છે અને નર્મદામાં જ્યારે ભંગાણ પડે માત્ર ત્યારે જ આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે.
રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતી માટે ભારતીય તટરક્ષક દળની ભૂમિકા મહત્વપૂર્ણ રહી છે. ત્યારે સંવેદનશીલ ગણાતા અરબી સમુદ્રના કિનારે આવેલ વેરાવળ ખાતે